Jasdan તાલુકાના આટકોટમાં વિવિધ વિસ્તારોમાં રેઢિયાળ ગાયો રસ્તે રઝળતી હોય છે, ત્યારે ગાયો રોડ ઉપર જે પ્લાસ્ટિક ખાય છે તેને પોતાનું પેટ ભરે છે, ત્યારે લોકો પણ તેના પાપના ભાગીદાર બને છે. આવો જ એક બનાવ આટકોટ કામધેનુ ગૌશાળાના યુવકો અને ડોક્ટરો હિરેનભાઈ પટેરિયા અને તેમની ટીમ દ્વારા સામે આવ્યો છે.
આજ રોજ અમે શ્રી કામધેનુ ગૌશાળા આટકોટ ખાતે અમે એક રેઢિયાર ગાયનું અમે રૂમેનોટોમીનું સફળ ઓપરેશન કર્યું, જેમાં આશરે અમે 15થી 20 કિલો જેટલું પ્લાસ્ટિક છે અમે કાઢવામાં સફળ રહ્યા. આ ઓપરેશનમાં અમારા શ્રી કામધેનુ ગૌશાળાના જે સભ્યો છે તેમની ખાસ મહેનત અને પ્રયત્નથી અમે આ ઓપરેશન કરવામાં અમને સફળતા મળી છે. આ ઓપરેશન દ્વારા અમે આપ લોકો સુધી ફક્ત એટલું સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે આપ જે આ પ્લાસ્ટિકનો ઉપયોગ કરી અને જ્યાં ત્યાં રોડ ઉપર ફેંકો છો એ પ્લાસ્ટિક ખોરાક તરીકે આ મૂંગા પશુઓના પેટમાં જાય છે, જેનું કોઈ પાચન થતું નથી અને તે શરીરની બહાર પણ નીકળી શકતું નથી અને એ પ્લાસ્ટિક છે એ પેટમાં જમા થયા જ કરે, થયા જ કરે, જેના લીધે છે એને ધીમે ધીમે ખાવાનું બંધ કરે છે, એની તંદુરસ્તી બગડે છે અને એનું જે આયુષ્ય હોય એ ઘટે છે. તો આપ સૌને એટલી અપીલ છે કે તમે ગમે ત્યાં કચરો ના ફેંકો, પ્લાસ્ટિક જે છે એવી કોઈ પણ વસ્તુ છે યોગ્ય કચરા પેટીમાં નાખો, એવી અમારા તરફથી, અમારા કામધેનુ ગૌશાળા તરફથી આપ સૌ જનો.